દિવેલ આયુર્વેદની એક ખૂબ જ ઉપયોગી અને બહુમૂલ્ય ઔષધિ. ગુજરાતમાં તો ગામડે ગામડે, ઠેકાણે ઠેકાણે દિવેલિયાના છોડ રોડ પર ઊભેલા હોય છે. જ્યારે ટ્રેનમાં જતા હોઈએ ત્યારે ટ્રેનની પટરીની બાજુમાં, રેલવે ટ્રેકની બાજુમાં પણ દિવેલિયાના છોડ દેખાતા હોય છે. આપણને એમ થાય કે આની શું કિંમત? પણ મિત્રો, ગુજરાતમાં એંસી ટકા દરિયા કિનારો મળ્યો છે અને દરિયા કિનારાના ક્ષેત્રની અંદર વાયુનું પ્રમાણ ખૂબ વધારે હોય છે અને જ્યારે શરીરમાં વાયુ વધે ત્યારે આયુર્વેદ પ્રમાણે જોઈએ તો એંસી ટકા રોગો વાયુ વધવાથી થાય છે. માત્ર વીસ ટકા એવા રોગો છે કે જે માત્ર પિત્ત અને કફથી થતા હોય છે. તો એંસી ટકા રોગો વાયુથી થાય છે, એટલા માટે જ કુદરતે આપણા ગુજરાતની અંદર ઠેર ઠેર એવી ભૌગોલિક વાતાવરણ ઊભું કર્યું છે કે ઠેર ઠેર દિવેલિયા ઉગી નીકળે છે. દિવેલના બીજને કાઢતા એમાંથી દિવેલ નીકળે છે અને આ દિવેલ છે આયુર્વેદની પરમ ઔષધિ વાયુના શમન માટે. સૌથી પહેલો એનો ઉપયોગ જોઈએ તો બધાને ખબર જ હશે કે કબજિયાત માટે દિવેલ પેટ સાફ કરવાનું કામ કરે છે. પણ જે લોકો દવાઓ ફાંકી લઈ લઈને, ચૂરણ લઈ લઈને થાકી ગયા હોય અને માત્ર દવા પી ત્યાં સુધી જ પેટ સાફ થાય છે અને જેવી દવા કે પાવડર બંધ કરે કે તરત પેટ સાફ થવાનું બંધ થઈ જતું હોય છે, તો એવા લોકો માટે દિવેલ એ રામબાણ ઔષધ છે. દિવેલનો પ્રયોગ એક ચમચી સવારે ગરમ પાણી સાથે ચાલુ કરવાથી ધીરે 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 એટલું સરસ કુદરતી પેટ સાફ આવવા માંડશે કે ત્યારબાદ તમને કોઈ પણ પાવડર કે દવાની જરૂર નહીં પડશે. કોઈ પણ દવા વગર કુદરતી રીતે પેટ સાફ થશે, કારણ કે દિવેલ આંતરડાની અંદર ઓઇલિંગ કરે છે, આંતરડાના વાયુને બહાર કાઢે છે અને આંતરડામાં જે રૂક્ષતા એટલે કે સૂકાપણું આવી ગયું છે એને દૂર કરે છે, જેનાથી મળ ત્યાગ ખૂબ જ સરળતાથી થાય છે. આ સિવાય સાંધાના દુખાવા જેમ કે યુરિક એસિડ વધી જવું અથવા તો ગઠિયોવા, જેને આરએ પોઝિટિવ પણ કહી શકાય, સાંધાના દુખાવા હોય કે સાંધાના સોજા હોય, આની અંદર સવારે એક કપ પાણીની અંદર બે ગ્રામ સૂંઠ નાખીને એને ઉકાળવું અને એક ચમચી દિવેલ નાખીને સવારે સૂંઠવાળા ઉકાળામાં દિવેલ પીવાથી સાંધાના દુખાવાની અંદર અઠવાડિયાથી દસ દિવસની અંદર જ ખૂબ જ ફાયદો થાય છે. શરીરનો જે કંઈ પણ વાયુ છે એ સૂંઠ અને દિવેલના પ્રયોગથી મળ માર્ગેથી નીકળવા માંડે છે અને વાયુ નીકળતા સાંધાની અંદર મૂવમેન્ટ ચાલુ થાય છે. સૌથી પહેલાં સોજો ઓછો થાય છે અને ત્યારબાદ દુખાવામાં પણ ખૂબ જ રાહત થઈ જતી હોય છે. યુરિક એસિડ વધી ગયું હોય તો એના માટે પણ દિવેલનો આ પ્રયોગ ખૂબ સારો છે. પણ યુરિક એસિડ જો વધારે હોય તો સૂંઠની જગ્યાએ ગળો પાવડરનો ઉપયોગ કરી શકાય છે. ચામડીના રોગોમાં ઘણી બધી વાર ખૂબ જ એલોપેથિક દવાઓ લેવી પડતી હોય છે, ઘણીવાર સ્ટીરોઇડ્સ પણ લેવા પડતા હોય છે અને દવા લીધા પૂરતું થોડાક સમય પૂરતું સારું રહે છે, ફરી પાછું ધાધર, ખરજવું કે સોરાયસિસ થઈ જ જતું હોય છે. તો જે લોકો આનાથી કંટાળ્યા હોય તો એના માટે જરૂરી છે કે શરીર અંદરથી સાફ થાય. દિવેલને આયુર્વેદમાં સૂક્ષ્મ ગુણવાળું કીધું છે, એટલે કે એ એટલું બધું સૂક્ષ્મ છે કે શરીરની અંદર નાના નાના કોષ સુધી પહોંચી જાય છે અને ત્યાં જામેલો કચરો લઈને બહાર આવે છે. તો આના માટે મંજિષ્ઠા નામની ઔષધિ જે કોઈપણ ગાંધીની દુકાને કે વનસ્પતિ વેચવાવાળા પાસેથી તમને સરળતાથી મળી જશે. આ મંજિષ્ઠા ત્રણ ગ્રામ જેટલી એક કપ પાણીમાં સવારે ઉકાળવી અને એમાં એક ચમચી દિવેલ નાખીને જો સવારે નરણે કોઠે પીવામાં આવે તો એ ચામડી રોગ સંબંધિત તમામ સમસ્યામાં ખૂબ જ સારું પરિણામ આપશે. મંજિષ્ઠા જે છે એ બ્લડ પ્યોરિફાયર છે, એટલે એક તરફ તમારું લોહી ચોખ્ખું કરશે અને દિવેલ જે છે એ શરીરનો કચરો બહાર કાઢશે. તો ચામડીના રોગોમાં મંજિષ્ઠાથી ઉકાળેલું દિવેલનો ઉકાળો પીવાથી ખૂબ જ રાહત થાય છે. ઘણા પચાસ વર્ષની ઉંમર પછી ની રિપ્લેસમેન્ટ સર્જરી પર જવું પડતું હોય છે, કારણ કે એવું કહેવાય છે કે બે હાડકાં વચ્ચે કુદરતે એક ચીકણું પ્રવાહી મૂક્યું છે, જેને મોડર્ન લેંગ્વેજમાં સાઇનોવિયલ ફ્લુઇડ કહેવામાં આવે છે. પચાસ વર્ષની ઉંમર પછી જ્યારે શરીરમાં વાયુ વધી જાય ત્યારે આ ચીકણું પ્રવાહી ઓછું થતું હોય છે અને એ ઓછું થવાના કારણે સાંધા ઘસાવા લાગે છે. જે લોકો કાંઈ પણ તકલીફ ન હોય અને અઠવાડિયામાં એકવાર દિવેલનું સેવન કરે છે એ લોકોને આ ચીકણું પ્રવાહી ઓછું થતું નથી અને સાંધાના ઘસારાની તકલીફો બિલકુલ આવતી નથી. અને સિત્તેર એંસી વર્ષની ઉંમરે પણ એવા વૃદ્ધો વડીલોને જોયા છે કે જે બેથી ત્રણ કિલોમીટર ચાલી શકે છે ને કેટલાક હેલ્થ કોન્શિયસ વડીલો સૂર્ય નમસ્કાર પણ સિત્તેર પંચોતેર વર્ષની ઉંમરે કરવા માટે સક્ષમ છે. અને એનું એક રહસ્ય છે કે આ વડીલો રોજ સવારે એક ચમચી દિવેલનો પ્રયોગ કરતા હોય છે. દિવેલ એ માત્ર રોગ દૂર કરવા માટે નથી પણ બીમારીઓને આગળ વધતી અટકાવે છે. જે લોકોને વારસાગત સુગર, પ્રેશર, કોલેસ્ટ્રોલ હોય અને એ લોકો જો દિવેલનો પ્રયોગ અત્યારથી ચાલુ કરી દે તો તમારા મધર ફાધરને સુગર પ્રેશર હશે તો એ વારસામાં તમારા સુધી આવવામાં ખૂબ જ અટકી જશે અને પોસિબિલિટીઝ તમારામાં એ વારસાગત રોગો આવવાની નવ્વાણું ટકા ઓછી થઈ જતી હોય છે. કારણ કે દિવેલ જે રીતે રોજ આપણે ઘરમાંથી કચરો સાફ કરીએ છીએ, પોતું મારીએ છીએ, તો દિવેલ છે એ રોજે રોજનો શરીરનો કચરો બહાર કાઢવાનું કામ કરે છે, બોડીને ડિટોક્સિફાય કરવાનું કામ કરે છે. અને જો શરીરમાં કચરો જ નહીં રહેશે તો બીમારીઓથી લગભગ લગભગ બચી જ શકાશે. આ સિવાય દિવેલ વૃદ્ધોને વૃદ્ધત્વ તરફ જ્યારે શરીર જઈ રહ્યું હોય, શરીરના દરેક કોષ જ્યારે એની શક્તિ ગુમાવી રહ્યા હોય ત્યારે જો એક ચમચી દિવેલ સવારે નરણે કોઠે લેવામાં આવે તો એ વૃદ્ધત્વને પણ આગળ વધતું અટકાવે છે. અને વૃદ્ધત્વમાં થતી તકલીફો જેમ કે સાંધા ઘસાઈ જવા, મેમરી ઓછી થઈ જવી, સંભળાતું ઓછું થઈ જવું, આ બધી તકલીફો પણ મહદ અંશે દિવેલના સેવનથી ઓછી થઈ શકે છે. શરૂઆતમાં દિવેલ લીધા પછી બેથી ત્રણ વાર ઝાડા થશે, પછી ધીરે ધીરે દસ પંદર દિવસમાં એક એવી સાયકલ ગોઠવાઈ જશે કે એક ચમચી દિવેલથી માત્ર એક જ વાર ખુલાસીને પેટ સાફ થશે. ત્યાર પછી એ દિવેલ ધીરે ધીરે શરીરમાં પચતું જશે અને શરીરનો કાયાકલ્પ કરવા માટે ખૂબ જ સક્ષમ બનશે.